નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. વાત કરવી તો આજે તારીખ થઈ ગઈ તેર તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ વાત કરવી તો જીરાના ભાવમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાપરમાં નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર છસોથી ચાર હજાર રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. માંડલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાજકોટમાં ચાર હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો અગિયારથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસોથી પાંચ હજાર રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો અગિયારથી ચાર હજાર સાતસો ને પંચોતેર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો બારથી ચાર હજાર છસો રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર નવસો નવ્વાણુંથી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. જસદણ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર નવસો સાસઠથી ચાર હજાર નવસો ને નેવું રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર એકસો ચુમ્મોતેરથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર નવસો સાસઠથી ચાર હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસો બારથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. ભેસાણ ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી. બગસરા ચાર હજારથી ચાર હજાર રૂપિયા સુધી. ઊંઝાની વાત કરું તો ઊંઝામાં ચાર હજાર ત્રણસો વીસથી પાંચ હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર છસો ત્રીસથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજારથી ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુધી. હારી ચાર હજાર બસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. થરા સત્યાવીસો બાવનથી ચાર હજાર છસો ને બાર રૂપિયા સુધી. સમી ચાર હજાર એકસો સાઠથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર સોથી ચાર હજાર બસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. દિયોદર ચાર હજારથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી અને વાવ ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.